નમસ્કાર ખેડૂત મિત્રો, હું રમેશ રાઠોડ, વિષય નિષ્ણાત પાક સંરક્ષણ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર, ગીર સોમનાથ. ખેડૂત મિત્રો, આજના કાર્યક્રમની અંદર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે જે પાકની વાત કરવી છે એ પાક શિયાળુ ઋતુનો ખૂબ અગત્યનો પાક, કઠોળ વર્ગનો અને આપણા રોજિંદા જીવનમાં જેનું ખોરાક તરીકે આપણે ઉપયોગ કરીએ છીએ એવો પાક એટલે ચણાનો પાક. Chickpea કહેવામાં આવે, ગ્રામ કહી શકાય અને ચણા આપણે જનરલી કહેતા હોય. એની અંદર પણ ઘણી બધી અલગ અલગ ભાષાઓની અંદર ઉપયોગ કરતા હોય, કાબુલી ચણા કહેતા હોય અથવા દેશી ચણા તરીકે આપણે ઘણી વખત ઓળખતા હોય. અને આ ચણાનો પાક ખૂબ અગત્યનો શિયાળુ ઋતુનો પાક કહેવાય. ઘણા બધા મોટા વિસ્તારની અંદર આનું વાવેતર થતું હોય. તો આજે મારે જે મુદ્દો ચર્ચવો છે, ઘણા બધા મિત્રોના પ્રશ્ન આવી જતા હોય કે ભાઈ થોડુંક વહેલું આગોતરું પ્લાનિંગ કરવા માટે આપણે ચણાના પાકની અંદર કેવા પ્રકારની જમીનની કાળજી કઈ રીતના લેવી, એટલે જમીન કઈ તૈયાર કરીને કઈ રીતના એનું વાવેતર કરવું. અને ખાસ આજ જે મુદ્દો આ વિડીયોની અંદર ચર્ચવો છે એ ખાતરનું વ્યવસ્થાપન. અગાઉથી ખાતરની તૈયારી કરી લઈએ, નકર ઘણી વખત વાવેતર સમય જ્યારે આપણે દોડતા હોય ત્યારે યોગ્ય ખાતર ન મળતું હોય એના પરિણામો પણ આપણે ઘણી વખત નકારાત્મક મળતા હોય. તો ખાતર કયા કયા પ્રકારના, 16 ગુઠાના વીઘે કેટલું કેટલું નાખવું છે એની સવિસ્તારથી આ વિડીયોની અંદર વાત કરવી છે. તો મિત્રો, વિડીયો પૂરેપૂરો જોજો, વિડીયોની અંદર અંત સુધી આ પૂરેપૂરી માહિતી સમજવાની કોશિશ કરજો. અને મિત્રો, આ વિડીયો શરૂ કરવું પહેલાં આપ સર્વને ખાસ વિનંતી કે આપણે ચેનલની અંદર નવા હો, હજી સુધી આપણે આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લ્યો, ત્યારબાદ ઘંટડીના બટન ઉપર ક્લિક કરો એટલે ઓલ નોટિફિકેશન આવી જશે. અને ત્યારબાદ વિડીયો પૂરેપૂરો જોઈને જો તમને ગમે તો એને લાઇક આપવાનું ભૂલતા નહીં, અંગૂઠાના નિશાન ઉપર ક્લિક કરી દેજો, ત્યારબાદ વિડીયોને શેર પણ કરી દેજો. તો મિત્રો, જે મહત્વનો મુદ્દો છે એ છે ચણાનો પાક. આમ તો કહી શકાય કે આ કઠોળ વર્ગનો અગત્યનો પાક છે. શિયાળુ ઋતુની અંદર ખૂબ મોટા વિસ્તારની અંદર ગુજરાતની અંદર આખા દેશની અંદર વાવેતર થતું હોય. આની અંદર એક, કારણ કે આ છે ને એ ઊંડા મૂળવાળો પાક છે, એટલે આના મૂળ ઘણી વખત ઊંડા જતા હોય, ઊંડેથી એનું પોષણ લેતા હોય. તો આપણે ખેડૂત મિત્રો જ્યારે મગફળી અથવા સોયાબીન કાઢીને જ્યારે આ પાકનું આયોજન કરતા હોય તો એના માટે થોડી કાળજીઓ લેવી ખૂબ જરૂરી છે. અને એની અંદર ખાસ કરીને ચણાના પાકની અંદર એકવાર આપણે મગફળી રાપડથી ઘણી વખત કાઢીએ અથવા ખેંચીને કાઢતા હોય અથવા તો સોયાબીન વાઢીને પછી એની અંદર કોઈ સામાન્ય ખેડ ન કરતા હોય, તો જો તમે પ્લાનિંગ કરતા હોય કે ચણાનો પાક વાવવો છે તો એના માટે આ ઊંડા મૂળવાળો પાક છે, કઠોળ વર્ગનો પાક છે. બીજું આની અંદર કઠોળ વર્ગનો પાક છે એટલે rhizobium ની ગાંઠો પણ હોય, જેમ આપણે કઠોળ વર્ગના દરેક મગ, અડદ આ બધા પાકોની અંદર એવી જ ગાંઠો ચણાની અંદર પણ હોય. એટલે rhizobium નું કામ છે હવામાં રહેલા 78%થી વધારે નાઇટ્રોજનને ફિક્સ કરવાનું, એટલે આને નાઇટ્રોજનની ઓછી જરૂરિયાત રહે. પણ જો જમીનને આપણે ખાસ કરીને સારી એકવાર ઊંડી ખેડ કરીને જો આ પાક વાવશું તો ખૂબ સારા પરિણામો પણ મળશે. બીજું ચણા છે આમ તો ઓછા પાણીવાળો પાક છે, એટલે પિયત અને બિનપિયત જાતો પણ આની અંદર આવતી હોય. ખાસ કરીને પાણીની જરૂરિયાત આને ઓછી પડતી હોય, એટલે ઘણી વખત ઓછા પાણી હોય એ વિસ્તારની અંદર પણ ચણાનો પાક સારો લઈ શકાય. જ્યાં ભેજ ઓછો રહે, જમીનમાં હવાની અવરજવર વધારે રહે, એટલે જમીનની પોરોસિટી વધારે હોય, બે કણ વચ્ચેની જગ્યા હોય, જ્યાં કડક જમીન ન થઈ જતી હોય, ત્યાં એની અંદર આ ચણાના પાકનું સારામાં સારું ઉત્પાદન મિત્રો આપણે મેળવી શકીએ, કારણ કે એને હવાની અવર જવર મળે એટલે છોડ એના મૂળ છે એ ખોરાક લઈ શકે અને એનું ખોરાકનું પરિવર્તન છોડને અને પોપટાની અંદર થતું હોય.
ચોમાસાના મેં કીધું મગફળીના સોયાબીન જે મિત્રોએ કર્યું છે એ કાઢીને આ પ્લાનિંગ અત્યારે ખાસ કરીને શરૂ કરી દીધું છે. તો એની અંદર મગફળીમાં આપણે જે રાપ મારીએ છીએ, રાપ મારીને કાઢ્યા પછી જો ચણાનો પાક મિત્રો વાવવો છે તો ખાસ કરીને એને 18થી 20 સેન્ટીમીટર જેટલી ઊંડી ખેડ કરવી જોઈએ અને એમાં એ હળથી ખેડ ખાસ સામાન્ય વ્યવસ્થિત જો હળથી ખેડ કરી દઈએ અને જમીન 2-5 દિવસ રહેવા દઈને પછી જો વાવેતર કરીએ તો ખૂબ સારું ઉત્પાદન લઈ શકાય. કારણ કે હળથી ખેડ કરી એને દાંતી મારી લે, કરબ મારીને જમીનને થોડીક આમ વ્યવસ્થિત સમતળ કરી દઈએ. જમીનની અંદર પણ ખાસ કરીને રાપ અને જ્યારે કરબ મારતા હોય ત્યારે નાની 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 જે ઢેફા રહે અથવા તો ગોંગડી રહી જતી હોય અને એ પછી આપણે ચણાના પાકનું જો વાવેતરનું પ્લાનિંગ કરીએ તો ખૂબ સારું ઉત્પાદન મેળવવાની શક્યતા હોય છે. બીજું રોટાવેટરને ખાસ કરીને હું તો આમ જનરલી આપણે બધા પાકો માટે એવું કહીએ છીએ કે ભાઈ રોટાવેટરની જે ખેડની પદ્ધતિ હોય છે એ ઘણી વખત જમીનને એક લેયરથી હાર્ડ કરી દેતી હોય, એટલે આ બધા પાકના મૂળ જે ઊંડે ઉતરવા જોઈએ એને પોલાણ જોઈએ અથવા જમીનમાં છિદ્રતા જોઈએ એ ન મળવાને લીધે ઘણી વખત આ પાકના ઉત્પાદન ઘટી જતા હોય અને સામાન્ય જે મૂળ નીચે જઈ જ ન શકે એટલે એની અંદર સુકારો અથવા તો વિલ્ટ જેને કહીએ, આ બધા રોગ લાગવાની શક્યતાઓ પણ ચણાના પાકની અંદર મિત્રો વધી જતી હોય. મિત્રો એટલા જ માટે કહું છું કે વ્યવસ્થિત ખેડ કરીને જો તમે ચણાના પાકનું વાવેતર કરશો એના મૂળ ઊંડે સુધી જશે, પોષણ પૂરું લેશે અને સારી રીતે પોષણ મળવાને લીધે આ પાકનું ઉત્પાદન પણ ખૂબ સારું આપણે મિત્રો લઈ શકશું. મિત્રો ચણાના પાકની અંદર મેં કીધું એમ સુકારાના પ્રશ્નો પણ જે આ પ્રકારની જમીનો એટલે થોડુંક માર્કિંગ કરી પણ લેવું કે આપણે ઊંડી ખેડ કરીને જે વાવેતર કર્યું છે અથવા ડાયરેક્ટ મગફળીમાં રાપ મારીને સીધું ઘણી વખત પાંચસું મારીને વાવેતર કરી દેતા હોય અથવા રોટાવેટર મારીને વાવેતર કરતા હોય તો એ બે જમીનોમાં ઘણો બધો ફરક પડતો હોય. ખેડૂત તરીકે તમારે આ બધી વસ્તુ થોડીક માર્કિંગ કરવાની પણ જરૂર છે અને આ ખાસ આપણે જો કરશું તો આપણે આવતા દિવસોમાં ઉત્પાદન પણ કરી શકશું. મિત્રો અત્યારે જે વાત અગત્યની આપણી મુદ્દા ઉપર જે ચર્ચવું છે એ જે ચણાના પાકમાં કયા ખાતરો નાખવા જોઈએ અને અત્યારથી પ્લાનિંગ કરવું પડશે, કારણ કે બજારની અંદર ઘણી વખત ખાતરની અછત થતી હોય, જ્યારે વાવેતરનો સમય થાય લેવા જઈએ ત્યારે એ યોગ્ય ખાતર જે આપણે લેવું છે આપણે નાખવાની ભલામણ કરીએ નથી મળતું, બીજું જે પણ ખાતર મળે નાખી દઈએ અથવા તો ઘણા બધા મિત્રો ખાતર જ નથી નાખતા. તો પાયાના ખાતરોની જરૂર છે. આ કઠોળ વર્ગનો પાક છે, ઉપરથી પછી કોઈ નાઇટ્રોજન, UREA કે એમોનિયમ સલ્ફેટ છાંટવાની જરૂર નથી. હા, વોટર સોલ્યુબલનું આપણે શેડ્યુલની પછી વાત કરીશું, પરંતુ પાયાની અંદર જે મુખ્ય તત્વો NPKના સ્વરૂપમાં અથવા સૂક્ષ્મ તત્વોના સ્વરૂપમાં નાખવાની પાયામાં એટલે વાવેતર વખતે જ આપણે નાખી દેવાના છે. તો એનું ખાસ કરીને પ્લાનિંગ કરવાની ખૂબ જરૂર છે. આમ તો જનરલી આ પાકની અંદર DAPની આપણી વર્ષો જૂની ભલામણ છે, પરંતુ DAPમાં ઘણી વખત પ્રશ્ન એ છે કે માર્કેટની અંદર અછત હોય અથવા ન મળતું હોય. બીજું એની અંદર બે જ તત્વો આવતા હોય. DAPની અંદર ખાસ કરીને નાઇટ્રોજન અને ફોસ્ફરસ સ્વરૂપે 18-47 પ્રમાણે જ્યારે તત્વો આવતા હોય તો એની અંદર નાઇટ્રોજન ફોસ્ફરસ બે જ આવે અને આ ખાતર કરતાં જે બીજા અન્ય તત્વોવાળા ખાતરોની જો આપણે મિત્રો એની અંદર ઉપયોગ કરીએ તો ઘણા બધા ફાયદાઓ પણ થતા હોય અને માર્કેટમાં જે સરળતાથી મળી રહે વધારે તત્વોવાળા ખાતર છે એવા ખાતરનું પણ આયોજન મિત્રો ખાસ કરીને આપણે કરવું જોઈએ. અને એ ખાતરોની અંદર જો વાત કરીએ તો 20-20-0-13 NPK અને સલ્ફર 20-20-0-13, 20% નાઇટ્રોજન, 20% ફોસ્ફરસ, potash આની અંદર નથી અને 13% સલ્ફર.
આ ખાતરને 16 ગુઠાના વીઘે 15 કિલો જેટલું આપણે સિલેક્ટ કરવું જોઈએ. અત્યારે હું તમને ખાલી ઓપ્શન આપું છું. તો આ 20-20-0-13 એક ખાતર આપણે ચણાના પાકની અંદર 16 ગુઠાના વીઘે 15 કિલો નાખી શકીએ. અને એની સાથે સિંગલ સુપર ફોસ્ફેટ, જે SSP તરીકે મળતું બજારની અંદર આ ખાતર છે, અને સિંગલ સુપર ફોસ્ફેટ પણ 16 ગુઠાના વીઘા દીઠ 20 કિલો, એટલે 20-20-0-13 15 kilo, SSP single super phosphate 20 kilo, આ બંને ખાતરો મિક્સ કરીને આપણે ખાસ કરીને પાયાની અંદર ચણાના પાકની અંદર વાવવાના છે. આ ખાતરની જ ભલામણ કેમ? કારણ કે સિંગલ સુપર ફોસ્ફેટની અંદર 16થી 18% ફોસ્ફરસ, એની સાથે સાથે બે તત્વો વધારાના મળે. મેં અગાઉ પણ વાત કરી હતી. એની અંદર સલ્ફર છે 11થી 12% છે અને કેલ્શિયમ 19થી 22% કેલ્શિયમ છે. એટલે આ સલ્ફર અને કેલ્શિયમ જે ખૂબ અગત્યના છે, રોગ પ્રતિકારક શક્તિ વધારવામાં જરૂરી છે, એન્ટી ફંગલ તરીકે કામ કરશે, છોડની મજબૂતાઈ વધારવામાં કામ કરશે. તો આ બધા જે તત્વોનું છે એ તત્વો આપણને વધારાના મળે છે, એટલા માટે એ ખાતર ખાસ સિલેક્ટ કરવું જોઈએ. અને વારંવાર એટલે ભલામણ કરીએ કારણ કે સલ્ફર મેં કીધું એમ રોગ પ્રતિકારક શક્તિ વધારશે અને ખાસ કરીને છોડની મજબૂતાઈ આપશે, એટલે એની અંદર જીવાત અને રોગનું આક્રમણ કરશે. કેલ્શિયમનું કામ છે કે જે છોડ છે એની કોષની દિવાલો છે, ખાસ કરીને એની અંદર રહેલા સેલ એટલે કોષ કહીએ ગુજરાતીમાં, તો એને મજબૂત કરશે, એટલે છોડને એક મજબૂતાઈ આપશે અને જે બીજા તત્વો જે જમીનની અંદર પડ્યા છે એને કાર્યક્ષમ ઉપયોગ કરવામાં પણ એ મદદ કરવાનું કામ ખાસ કરીને કેલ્શિયમ કરે. એટલે સિંગલ સુપર ફોસ્ફેટમાં રહેલું સલ્ફર અને કેલ્શિયમ વધારાનું મળે. એટલે મિત્રો યાદ રાખજો, 20-20-0-13 વીઘે 16 ગુઠે 15 કિલો, સિંગલ સુપર ફોસ્ફેટ 20 kilo, આ બંને ભેગા કરીને આપણે પાયાની અંદર વાવવાના છે. હવે આના સિવાય <coughs> મિત્રો કોઈ આ ખાતર ન મળે, ન વાપરવું હોય તો એને NPK 12-32-16 એક વીઘાની અંદર 20 કિલો અને સાથે સલ્ફર 5 કિલો પાયાની અંદર જો નાખી દઈએ તો પણ એક ઓપ્શન પૂરો થઈ જતો હોય. એટલે 12-32-16 એ 20 કિલો 16 ગુઠાના વીઘા અને એની સાથે સલ્ફર 5 કિલો મિક્સ કરી અને પણ મિત્રો પાયાની અંદર આપણે વાવી શકીએ. પણ મેં પહેલો ઓપ્શન કીધો એ 20-20-0-13 પ્લસ સિંગલ સુપર ફોસ્ફેટ એકવાર ટ્રાય કરી લઈએ, વીઘામાં આ વર્ષે ટ્રાય કરીએ, બીજામાં તમે જે પદ્ધતિ કરતા હોય કરો, થોડીક ટ્રાય કરીને જોઈ લો, તમને પરિણામો ખૂબ સારા મળે તો આવતા વર્ષોમાં તમે બધા જ આખા પાકની અંદર આ આયોજન કરી શકશો અને તમને પરિણામોની પણ ખ્યાલ આવશે. મિત્રો ખાસ બીજી અગત્યની ભલામણ અહીંયા એ પણ કરી દઉં કે આપણે જમીનની વાત કરી, ખાતરોની વાત કરી. ઘણી વખત જે સમસ્યા ચણાના પાકની અંદર સુકારાની રહેતી હોય તો જ્યાં ભેજનું પ્રમાણ ઘણી વખત આપણે વધારે પડતો ભેજ આપીએ છીએ અને એ પરિસ્થિતિમાં બીજું એની જાતોનું સિલેક્શન, જે ખાસ કરીને સુકારા સામે પ્રતિકારક જાતો હોય એવી જાતોનું જ વાવેતર કરવું જોઈએ, તો એ સમસ્યાને પણ આપણે કાબૂમાં લઈ શકાય. એટલે ભેજ જરૂર પૂરતા જ પિયતવાળી જાતોમાં, બિનપિયત જાતોમાં ઘણી વખત પાણી આપવાની જરૂર જ નથી પડતી, તો એ સમસ્યા પણ આપણે ખાસ કરીને સુકારાની સમસ્યાને નિવારી શકીએ. બીજું મિત્રો ખાસ હું તમને વાત કરી દઉં, મેં અહીંયા રાસાયણિક ખાતરોની વાત કરી, એની સાથે સાથે હું હંમેશા ભલામણ કરું છું, જો આપ પ્રાકૃતિક ખેતી કરતા હોય અને પ્રાકૃતિક ખેતીમાં રસ ધરાવતા હોય તો એ મિત્રોએ ખાસ જીવામૃતનો ઉપયોગ કરવો જોઈએ. ચણાના પાકની અંદર પણ 2 થી 3 વખત જીવામૃત એની આખા સિઝન દરમિયાન આપવાથી ખૂબ સારા પરિણામો મળે. બીજું, જે મિત્રોને રાસાયણિક ખાતર વાપરવું જ નથી, પ્રાકૃતિક ખેતી કરે, એને ખાસ ઘન જીવામૃત પાયાની અંદર જ મિત્રો આપી દેવું જોઈએ. એ પણ એક પૂરતી ખાતર તરીકેનો ખૂબ સારો સોર્સ છે. અને ત્રીજું, જે મિત્રોને ચણાના પાકની અંદર સુકારોગ આવી ફૂગજન્ય રોગોની સમસ્યા છે, એને બિયારણમાં બીજ માવજત માટે બીજામૃતનો ઉપયોગ કરવો જોઈએ. આ ત્રણ જીવામૃત, ઘન જીવામૃત ને બીજામૃતનો ખાસ પ્રાકૃતિક ખેતી કરતા મિત્રો ઉપયોગ કરે. જીવાતો માટે નિમાસ્ત્ર, અગ્નિઅસ્ત્ર, દસપર્ણી અર્કનો પણ ઉપયોગ કરી શકે. હવે અહીંયા મારે જે વાત કરવી છે એ ઓર્ગેનિક ખેતી અથવા જૈવિક ખેતીના જે બેક્ટેરિયલ ખાસ કરીને કહી શકાય એટલે જૈવિક ખાતરો છે. ચણાના પાકની અંદર મિત્રો આ ટ્રાય કરજો આ વર્ષે, જો અગાઉ તમે કરી હોય તો ખૂબ સારી છે. પટ આપવા માટે પણ rhizobium અને પીએસબી આ બંને કલ્ચર બજારની અંદર મળે. કઠોળ વર્ગનો પાક છે એટલે rhizobium અને પીએસબી બંને 10-10 ml લઈ અને કિલો દીઠ એને પટ આપીને વાવેતર કરવાથી ખૂબ સારા પરિણામો એ મળે કે ખાતરનો જે વપરાશ છે એ પણ આપણે 20થી 25% ઘટાડી શકીએ અને એ ખતરો પણ કરી શકીએ. બીજું કે જૈવિક જે આ બેક્ટેરિયા છે એની અંદર rhizobium બેક્ટેરિયા છે. આ બધા જે બેક્ટેરિયા છે 2.5 વીઘે, 16 ગુઠાના 2.5 વીઘે અથવા તો 1 એકરની અંદર 1 લીટર જનરલી પાણી સાથે આપવાના છે અને મિક્સ કરીને પણ તમે મિત્રો આપી શકો. એની અંદર rhizobium બેક્ટેરિયા છે જે લિક્વિડ ફોર્મના બજારની અંદર મળે, પીએસબી બેક્ટેરિયા છે, ફોસ્ફેટ સોલ્યુબિલાઇઝિંગ બેક્ટેરિયા છે, થાયોબેસિલસ ખાસ સલ્ફરના બેક્ટેરિયા, સલ્ફરના ઓગાળવા માટેના જે બેક્ટેરિયા કહી શકાય એ થાયોબેસિલસ બેક્ટેરિયા. આ ત્રણેય બેક્ટેરિયા rhizobium, પીએસબી અને સલ્ફરના બેક્ટેરિયા 1 એકરની અંદર 2.5 વીઘામાં 1-1 લીટર પ્રમાણે મિત્રો આપણે આપવાના છે. હવે ક્યારે આપવાના છે? તો તમારું વાવેતર ચણાનું થઈ જાય, બીજવાણી દી ઉગી ગયા પછીના પીરિયડની અંદર જ્યારે પણ પિયત આપો તો પિયતની સાથે જ આ મૂકી દેવાના છે, એટલે કોઈ વધારાનો મજૂરી ખર્ચ પણ નથી. અને આના સિવાય એક માઇકોરાઇઝા જે મૂળના વિકાસમાં ખૂબ જરૂરી છે અને સહજીવી ગઠબંધન તરીકે જે મૂળ ઉપર આ માઇકોરાઇઝા સહજીવન વિતાવે અને તમારા જે ખાસ કરીને ફોસ્ફરસને તેના સુધી પહોંચાડવાનું અથવા અન્ય તત્વોને છોડ સુધી પહોંચાડવાનું કામ કરે એટલે અને મૂળના વિકાસમાં જેનું અગત્યતા છે એવું માઇકોરાઇઝાને પણ મિત્રો શરૂઆતથી જ આપણે જો જમીનની અંદર પાયાની અંદર આપી દઈશું તો ખૂબ સારા પરિણામો મળશે. અને આપણો પાક આ વર્ષે જે ઉત્પાદન સારું લેવા છે એના માટેની અમે મિત્રો ટેકનિક કીધી, એની અંદર જૈવિક ખાતરો નું ખૂબ અગત્યતા છે. ફરી એકવાર કહી દઉં, rhizobium, પીએસબી અને થાયોબેસિલસ એટલે કે સલ્ફરના બેક્ટેરિયા. જો તમને આની અંદર કંઈ પણ પ્રશ્ન હોય, તમને ક્યાંય મળે નહીં, ક્યાંય મુશ્કેલી થતી હોય તો આપણી સહકારી સંસ્થાઓ ઇફકો, સરદાર, ક્રિપકો આ બધી સંસ્થાઓ ઘણા બધા બનાવતી હોય અથવા પણ છતાં પણ તમને કંઈ પ્રશ્નનું સોલ્યુશન ન થાય, મારા નંબર નોંધી લેજો 9558294828. આ નંબરમાં આપ કોલ કરશો, વોટ્સએપમાં મેસેજ તમારું નામ, ગામ, તાલુકો અને જે સમસ્યા છે, જે બેક્ટેરિયા નથી મળતા હું છે એ મને લખી મોકલશો તો ટ્રાય કરીશ કે તમારા નજીકના સેન્ટરોમાં અથવા તમને આ વસ્તુ ઉપલબ્ધ થાય તમે વાપરો. હું તો એવું કહું છું કે તમારા ઝાઝા વિસ્તારમાં નથી કરવાનું. આ બધી જ બોટલો માર્કેટમાં લગભગ 150થી લઈને 200 રૂપિયાની લીટર મળે, એટલે વીઘે 100 રૂપિયા કે 80 રૂપિયાનો જ ખર્ચો છે. આપણે વીઘા દોઢ વીઘામાં જ ટ્રાય કરો. તમે ભલે 50 વીઘાનું ચણાનું વાવેતર કરો, 20 વીઘાનું કરો, હું તમને એમ કહું છું 1 વીઘામાં ટ્રાય કરો. આ વર્ષે એ વીઘાના અને તમારા 9 વીઘાના અલગ બે રાખો અને જો સારું ઉત્પાદન મળે તો આવતા વર્ષે આંખો બંધ કરીને વાપરજો. આ ટેકનોલોજીઓ ખેતીમાં પરિવર્તન લાવી શકે. તો મિત્રો આ ટ્રાય કરવી છે. તો આજના વિડીયોમાં એટલું જ. તમારા કાંઈ પણ સમસ્યા હોય તો મેં નંબર આપ્યા, એ નંબરમાં આપ કોલ વોટ્સએપ કરી શકશો.
આજ અહીંયા જ વિડીયાને પૂરો કરીએ છીએ. ફરી પાછા મળશું નવા વિષય સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી મને રજા આપશો. આપ સર્વે મિત્રોનો વિડીયો પૂરેપૂરો જવાબ બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, thank you.